હાલો મિત્રો, જય માતાજી, રામ રામ બધાને. તો તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો આજના આ નવા વિડીયોમાં, નવા બ્લોકમાં સ્વાગત છે. તો આજે આવી ગયા છે આ એકદમ આ મોટું જંગલ વિસ્તાર છે અને જંગલ વિસ્તારની અંદર આ હનુમાન દાદાનું મંદિર આવેલું છે. તો આપણે ત્યાં દર્શન કરવા આવી ગયા છીએ. મિત્રો, તમે જોઈ શકો છો આ મંદિર અને આજુબાજુ ખાખરાના ઝાડ છે અને આ એકદમ બહુ મોટું જંગલ વિસ્તાર છે. તમે જે કંઈ નોકરી કરતા હોય, ધંધો કરતા હોય મિત્રો, અથવા જે કંઈ બિઝનેસ કરતા હોય, એની અંદર તમે ખૂબ આગળ વધો, ખૂબ સફળ થાવ, ખૂબ પ્રગતિ થાય એવી હું ભગવાન માતાજીને અને આ હનુમાન દાદાની દિલથી દિલથી પ્રાર્થના કરું છું મિત્રો, કે તમે ખૂબ આગળ વધો, ખૂબ સફળ થાવ એવી હું આ હનુમાન દાદાની દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. આ છે લગભગ સાતસોથી આઠસો એકરનું જંગલ વિસ્તાર અને આ જંગલ વિસ્તારની વસોવચ આ મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો. છે મૂર્તિ હનુમાન દાદાની. આ આજુબાજુ ખાખરાના ઝાડ છે અને સાત હનુમાન તરીકે પણ ઓળખવામાં આવે છે. તમે જે કંઈ બધા તમે બધા મિત્રો હનુમાન દાદાને માનતા હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને જય હનુમાન દાદા લખજો. અગરબત્તી ચાલુ છે, આ દીવા ચાલુ છે, નાળિયેરની પ્રસાદી. લગભગ થોડીક વાર પહેલા લગભગ કોઈ આવેલું છે દર્શન કરવા, એટલે પગે લાગવા અને આ હનુમાન દાદાને નાળિયેર વધેરવા. જોઈ શકો છો મિત્રો મંદિર. આ છે ધજા હનુમાન દાદાની ચડાવેલી. આ છે વાસણ છે, ટોપ છે, બકડિયું છે, ચોકી છે. ક્યારેક શનિવારે મણિદો કરવા એના માટે આ વાસણ બાજુમાં રાખેલા છે.